નમસ્કાર મિત્રો કેમ છો તમે બધા જ આશા છે કે તમારું દિવસ સરસ જઈ રહ્યું હશે આજે ફરી એકવાર અમે લાવ્યા છીએ એક ખૂબ જ રોમાંચક અને ચોંકાવનારો કોલ રેકોર્ડિંગ જે તમે ભૂલી ન શકો એવા વ્યક્તિ સાથેનો વાતચીતનો એક અદભુત ટુકડો હવે ખાસ ધ્યાનથી સાંભળજો અને છેલ્લે સુધી સાંભળ્યા વગર છોડી દેતા નહીં તમે શું વિચારો છો એ જરૂરથી કોમેન્ટમાં જણાવજો તમારો પ્રતિસાદ અમારો ઉત્સાહ વધારશે अने हाँ, जो तमे अमारी चैनल साथे जुड़ाईला नहीं तो तरत जल लाइक करो, शेयर करो अने सब्सक्राइब करवाना भूलता कारण के आवीज जो मजानी अने अश्राव्य ऑडियो वार्ताओं लाइने अमे आवता रहिशूं। चालो तो पची, वदु विलंब न करता हवे सामड़िये आजनु शोकजनक पन रसप्रद ऑडियो। रात कुत्ते बोलो मनी

મેં તો એટલે તમને સવાલ કર્યો ને કે ભૂવા ના હોય તો આપડે શું કરવાનું એમ અમે આવું કઈ કરતા નથી એટલે એ મોવારે શું કરતા હોય એમાં કઈ ના હોય એમાં અમારે નિવેદ કરવાના હોય એટલે માતાજી ના નિવેદ થાય હવા પાળીની લાપસી થાય કે પછી ખીચડી ખાતી હોય એ ખાતું હોય બરાબર છે તે પછી મોવારા થોડી એક હા તે પછી એને મુંડન અમે કરી શકીએ એવું છે મુંડન કરી કરે મેં કઈ વાત જે કરતા હોય એ તમારી રીતે તમે કઈ કરો અમારે આવું કઈ આવે નહિ એમ જે એટલે મારે એ પૂછું તું કહો મંચુખભાઈ ને માતાજી ને પૈસા વગર મોવારા નો કપાય ને હા તો મોવારા કાઈ વજન કરે નહિ એ કાઈ મણ એક ના નો થાય આખી જિંદગી રાખો તોય

પણ પછી બીજા મોવારા ઉજ્યા બાર મોવારા જોઈએ કેમ કે પેહલી વાર જ ઉગે ના ના બરાબર છે એટલે એની રજા લ્યો ઈ મને ખબર નહી ભુવા મારી ગુપ્ત અંગ માં મોવાડા ઉજ્યા હોય તો મારી ઈ રજા દસ કે કેમ ના ના બરાબર તમારી વાત હાંસી માથાના મોવાર માતાજી ને રજા લ્યો પણ પછી આપડે બીજે કાપી ઈની રજા લઈ કે નો પૂછવું પડે તો હું એ સવાલ કરું છું નથી એટલે હું તમને પૂછું વાળ મોવારણો હોય રજા લીધી પણ બીજા મોવારા પારવાન થાય હા તો ઈ પણ માતાજી ને પૂછવા ખાલી માતા ના નું જ પૂછવા નું માતા ના મોવરે એટલે મને મેં કીધું બીજા કઈ આપવા હોય તો એ કદાચ પૂછવું પડતું એમ એટલે મને ખબર નથી એટલે મેં તમારી પાસે ખાલી direction લીધો મને ખબર નથી હું ખાલી તમારે એક જ સવાલ હતો મારો કે તમારામાં આવી વસ્તુ હોય કે ના હોય એટલે અમારે મોવરે તો અમારે બધી જગ્યા જગ્યાએ ઉગે એટલી બધી જગ્યા એ અમારે ઉગે ઈ ખબર છે તો તમારા બાલ મોવાળા ને એવું કઈ હોય ની ને માર મોવારા અમારા માં કવ છું છોકરો જણે ઇન મોવારા માથા માં હોય પણ એને બાલ મોવારા કેવાય ઇ મને ખબર નથી અમારા મોવારા ઉગેલ કાપી નાખી બરાબર એટલે તમારા દેવબાના છોકરા ને મોટો તમારા જે કઈ હાથ માં આવે ની એવડા એવડા નો થવા દે આમ બેબી બાલ જેવા મસ્ત કલૈયા કુંવર જેવા છોકરા ને માળ રાખી હા એટલે

ભાઈ સનાતન ધર્મ ની બ્લેડ આવે હિન્દુ ધર્મ ની બ્લેડ આવે અને મોવારા હોય ચડાવે ઉતારવાનું બધી જેટલા માણસ માત્ર હોય બધેવારા હોય

હા તમાર બાયો હોય એવી એ અમારા બાયો એટલે સ્ત્રી જાતિ એક હોય પુરુષ એક જ આવે બરાબર બત આપણે મંજુ એક જ છે હા આ જે જૂની સિસ્ટમ છે ને આ લોકો મુકતા નથી અને આપણે માનતા નથી જિંદગી એવું છે પણ નો માનતો તો તમે સારા માણા કેવા બાકી તમારા માતાજી ને પૂછી મોવારા કાપા હોય તો એ આપણે જોયું નથી ભાઈ કે માતાજી મોવારાને રજા દે નો દે હા તમે મને મોટા પૂછું પડે કે આ મોવારા કાપી કેમ નહીં તમે જે સવાલ કર્યો ને મને એનું કારણ છે કે તમે માથા નો વાળ નું પૂછી શકો બીજા વાળ નું કાઈ પૂછી સકતા નથી દાદા વાંચો ભાઈ જે કુદરતી જે કઈ વસ્તુ છે અને જે કાઈ આ શરીર નું બંધારણ છે એ શરીરના જે બંધારણ મુજબ જે કાઈ કુદરતી અલૌકિક શક્તિમાં જે મોર આવે એ બધે નહી ઉગે તમે જોઈ નાક માં તો નહી ઉગે હા બીજી જગ્યા એ ક્યાય નહી ઉગે જે એનું કુદરતી જે કાઈ બંધારણ આપ્યું છે ત્યાં બધે ઉગે અને એ બધા કાપવા જ પડે અને એ નો કાપો એટલે તમે ફુગડા કહેવાઓ બાળક ને smart હોવું જોઈએ અમારે એવું અમારા ભાઈઓ છે ને માનતા નથી વાળા ઉતારે આ છોકરો અટા પાંચ વર નો બરાબર હવે દસ વર નો થાય ભુવા સુધી નઈ થાય ને એ લોકો બાર મોવાળા ઉતારે ખોલો બાર ઉતારવા ઉતારવાનું થાય ને

હા હા તો તમે તમે તમાર મોવરા કાપી નાખો બાર મોવરા ને માતાજીને ને લેવા દેવા નથી હા બરાબર અને જો માતાજી ની રજા મોવરે માં લેવો જ્યાં લગન ભુવો નહિ થાય ત્યાં લગન તમારા કુટુંબ માં બધે મોવરે નો ઢગલો થઈ જા થઇ ગયા ને અમારે એવા બાર મોવરા તો કુટુંબ માં જાજા છે મનસુખ અને અમારી બાજુ છોકરા છે ને એને બાર આવતા જ નથી સીધા જ આવે હા ઓકે કાપી નાખો હા એટલે અમારે તમારું નામ ગામ મને લખાઈ અંકિત નામ તમે લખી દો ચાલુ રાખો આ તમારા મારા 12મો ઓડિયો વાયરલ થાય તો તમને કોઈ પ્રોબ્લેમ નથી ને ના ખાઈ વાંધો નહીં તમને તારે આપણે કોઈ પ્રોબ્લેમ સકો તમારું નામ બોલો એ મકવાણા મનીષભાઈ ગોબરભાઈ મનીષભાઈ ગોબરભાઈ ગોબરભાઈ ગામ કોટડી તાલુકો માણાવદર ગામ કોટડી કોટડી હા કોટડી ગામ કોટડી તાલુકો જિલ્લો હ તાલુકો માણાવદર જિલ્લો જૂનાગઢ તાલુકો માણાવદર જિલ્લો જૂનાગઢ જિલ્લો જૂનાગઢ ઓકે તમારો ફોટો મોકલી દયો ભલે આ તમારા બાર મારા કાપી નથી એવો વિડીયો વાયરલ કર્યો અમે મોવરા અમારા ન આવે એટલે અમે તમને એમ અમે કાપી નાખી મેં કોઈ નિવેદ કર્યા નથી મેં કોઈ થી બાર કોઈ પૂછ્યું નથી આઈથે ઉરડી નાખવાનું વાત થાય પૂરી તો તમારો આ એક પ્રશ્ન મનસુખભાઈ મને ગમ્યો હો કે તમે જે પ્રશ્ન કર્યો કે ભાઈ બાળ મોરે તમારા માથા ને રજા દીધો બરાબર બીજે શરીર ઉપર આખા શરીર ઉપર બાળ મોરે એની રજા કે માથાની પાસે કેમ નથી લેતા હા તો એ રજા લેવી જોઈએ ને આ બાળ મોરે તો બધે વાળ જ છે ને હા તો આપડે પછી એની રજા લેવી પડે આ વાળ મારે ઉતારવા કે નથી ઉતારવા

ગુલામ ટીલા ગુલામ આ બધી ગુલામી છે ના ના બરાબર ન કરો કે મારી હાલ હારી નરી જગ્યા છે હું સંડાશ દેવું નહીં આ તમારી માં તમે શું પ્રાપ્ત કરી શકો આ દેશની અંદર મને કયો ના તમે અત્યારે ભારત ની અંદર બંધારણ માં મુક્તતા મળેલી છે તમે તમારે કેમ જીવવું કેમ જીવવાનું છે શું કરવું એ તમારે એની હવે આપડે એ જાણ્યું નહિ ભૂવા ને પૂછવા નું ને ફલાણા ને પૂછવા કે છે ને આપડા બાપ દાદા કઈ ગયા તા ફલાણા કઈ ગયા તા ને નું હતું ને આ બધા ગલકે માંથી બાર નીકળી જાવ નકર તમારે ત્યાં મોવાર જ વધશે ભાઈ હજી મનસુખ અમારામાં એવું જ છે કે કોક ને તાવ આવ્યો હોય તો માતાજી ની શક્તિ લેવા જાય કે માતાજી મજા કરજે માતાજી મજા કરજે મનસુખ ભાઈ એવી ઈ છે ને એક અંધશ્રદ્ધા છે અમે તો કે તમારી જેવા જાગૃત યુવાનો હવે બહાર નીકળો તમારી ઉંમર કેવી છે મારી ઉંમર ચાલીસ વર્ષ બસ બસ હવે અત્યારે તમે જાગો હવે જાગો અને આને ભગાવો

હું નથી માનતો પણ અમારા ભાઈઓ છે ને એ બધા બુદ્ધિ વગેરે હોય હા એ બધા પડવાના છે એમાં મરવાના છે મરે

અને હું હેળો ને કાચબો ઈ તમે ને કઉ ભી પડે ને એટલે ઢાલ અંદર મોઢું નાખી દે પછી હાથમાં નો આવે નઈ બરાબર છે એમાં તો પછી માથે તલવાર ને કરો ને એમ એક હું એટલે સિકણો માણા સૂમ શેરો શેરો કાટારો કાટારો ઉંદડિયા જેવો આવે એય જો ડોકો અંદર નાખી દે તો ઢોકાન ઘા કરો તો મોઢું બારું નો કાટે હા હા હું હેળો ને ઈ તઈને ભી પડે ને એટલે હઠ હકે લી જાય હજી મનસુ ભાઈ અમારે ઠાકોર સમાજ માં હે ને ભાઈ બઉ બધી આવી માતાજી ની અંધ્શ્રદ્ધા ઓ હે પકડી પકડી બેઠા છે એવું બધું છે એમાં થોડા જાગૃત બનો એટલે જે નીકળવાના ના હશે જે છોકરા ભણશે એ બધા અત્યારે આમાંથી થી નીકળી જાય પણ ભણેલા થી પછી આમાં ગલાય તો એ મંદ બુદ્ધિ હોય એને માનસિક બીમારી હોય અમારે હજી માતાજી વાત કર્યા છે માતાજી આમ કરે માતાજી આમ કરે ને અમે તો આ બધા જનાવર ને આમ તેમ થાય એ બધું બંધ કરાવી દીધું હોય છે થોડો જાગો અને નાઈટ જાઈટ માં તો જે કાઈ ભેદભાવ છે ને એમાંથી બહાર નીકળો એટલે સમાનતા લેવો મીટિંગ બોલાવો બે સમાચારે ભળવાની કોશિશ કરો એટલે આ સમાજની અંદર ઉતાર થાય સમજાત આવશે ને એટલે કાયદો વ્યવસ્થા અને કાયદો અર્થતંત્ર બધા પરિવર્તન આવે છે જે અપણ થયે કાયદો હાથમાં લે એટલે ગુના ની પ્રવૃત્તિ વધશે શું કરજે અપણ જે બની પ્રથમ સેઠ એટલે કાયદો ગુનો બને સમાજદાર વ્યક્તિ વાણિયા છે ને વાણિયા વાણિયા કોઈ થી ત્રણસો બે કરી જાય

અમારા ભુવા આજે આપડે ને તો એમાં નિવેદ્ય બન રાખી દે એવું બધું પોઝિશન કરે એવા અમુક માતાજી માગે એ ભુવેના ગુલામ છે ને કરે તમે આમાંથી જાગૃતતા ફેલાવો તમે તમારા દીકરીઓ દીકરા ને ભણાવો બધી સમાજ સાથે ભળો બીજી નાઇટ ટાઈટ ના વાડા હોય ને એને તોડો બસ ક્યારે સમાજ માં કે દેવી પૂજક સમાજ માં કે આવી જે આવા જે હોય એની સાથે ભળવાની કોશિશ કરો હા સમજી ને બરાબર એટલે એટલે બધી જે નાઇટાઇટ ના વાડા મળશે ને એટલે માણસ માં પરિવર્તન આવશે પરિવર્તન આવે તો બધી કાઢી જ નહીં આપડે હવે આપડે જીવવાનું છે ભલે ભાઈ તમારો ફોટો મારા બીજા નંબર છે ને તમારો ફોટો મોકલી વાંધો આ ઓડિયો વાયરલ કરવાનું તમારી મંજૂરી છે ને ના કાઈ વાંધો નહીં મનુ ભાઈ આમાં પાંચ પાંચ માણસો જાગૃત થાય તો આપણને થોડોક લાભ થાય હલો મને તમારો ફોટો મોકલો મારા બીજા નંબર માંથી હાઈ કરો છો એ ભલે